લોકસભાની ચૂંટણી પૂર્વે સેન્સ પ્રક્રિયાઓ શરૂ. લોકસભાની ચૂંટણી માટેના પડઘમ શરૂ થઈ ગયા છે, સેન્સ પ્રક્રિયાઓ થઈ ગઈ છે ત્યારે વર્તમાન જુનાગઢ અને પોરબંદર સીટના ઉમેદવારોએ પણ પાટીૅ પાસે ટીકીટની માંગણી કરી છે ત્યારે એક ચર્ચા એવી પણ થઈ રહી છે કે ભાજપ આ વખતે જુનાગઢ અને પોરબંદર બેઠક પર કોઈ નવા ઉમેદવારને તક આપશે, પણ શું થશે તે વિશે અત્યારે કાંઈ કોઈ કહેવું વહેલું ગણાશે, પણ આ ચર્ચાઓએ હાલમાં સ્થાનિક રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. છવ્વીસ સીટમાંથી બાવીસ સીટ પર નો રિપીટ થિયરી અપનાવવા બાબતના પ્રશ્નને કોઈ સ્પષ્ટતા પૂર્વક જવાબ ન આપી આ બધું મોદીજી અને અમિતભાઈ નક્કી કરતા હોવાનું નિરીક્ષકશ્રી મનસુખભાઈએ જણાવ્યું. જુનાગઢ અને પોરબંદર બેઠકના સિટિંગ ભાજપના સાંસદોએ પાર્ટીની સેન્સ લેવા આવેલા નિરીક્ષકશ્રીઓ સમક્ષ ટીકીટ તો માંગી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી એક ચર્ચાઓ થઈ રહી છે હાલ ભાજપના સાંસદોને આ વખતે ટીકીટ નહીં મળે પણ શું કામે? તે અંગે કોઈ માહિતી મળતી નથી. જો કે જુનાગઢ અને પોરબંદર બંને સાંસદોને રિપીટ કરાય તેટલી હદે લોકપ્રિય કામગીરી રહી નથી, પરંતુ જુનાગઢ અને પોરબંદર બેઠકના સિટિંગ મેમ્બરો રિપીટ કરવા કે ન કરવા તે બાબતે પાર્ટીએ આખરી નિર્ણય કરવાનો છે, પરંતુ હાલમાં બંને સિટિંગ મેમ્બર દ્વારા આગામી લોકસભાની ચૂંટણી લડવા માટે તૈયાર છે અને ટીકીટની માંગણી પણ કરી છે ત્યારે આવી પરિસ્થિતિમાં હાલમાં જે રીતનો દોર ચાલુ છે ભાજપમાં જોડાવાનો તેની સામે પણ મૂળ ભાજપના કાર્યકરો ના ખુશ હોય તેવું જોવા અને જાણવા મળ્યું છે. ત્યારે લોકસભાની ચૂંટણી માટેના પડઘમ તો શરૂ થઈ ગયા છે તેવી સ્થિતિમાં હાલમાં જૂનાગઢમાં મહાનગરપાલિકાના હોદ્દેદારો અને સ્થાનિક ધારાસભ્ય વચ્ચે મનમેળ જોવા મળી રહ્યો છે અને પાર્ટીના જાહેર કાર્યક્રમો પણ એકબીજા સાથે બેસી શકતા નથી તેવી સ્થિતિ હાલમાં ઘણી વખત જોવા મળી રહી હોવાનું જાણવા મળ્યું છે. તો આવી જ સ્થિતિ કેશોદમાં પણ જોવા મળે છે, તેમાં ધારાસભ્ય અને અસંતુષ્ટ ભાજપના પૂર્વ ધારાસભ્ય વચ્ચે પણ ગજગ્રાહ ચાલી રહ્યો છે ત્યારે જુનાગઢ અને કેશોદમાં ભાજપમાં જે રીતે ગૃહમાં વહેંચાયું છે તે પણ ભાજપ માટે ચિંતાનો વિષય છે. રિપોર્ટર રાવલિયા મધુ, કેશોદ.